હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું હરપાલ સેવા આજે તમારા માટે ઇંગ્લિશ ગ્રામરમાં simple past tense એટલે સાદો ભૂતકાળ વિશે શીખીશું આપણે. તો જોઈએ સાદો ભૂતકાળ. તો ભૂતકાળની ક્રિયા દર્શાવવા માટે એની રચના કર્તા, વોઝ વેર પ્લસ ભૂતકૃદંત, કર્મ અને અન્ય શબ્દો. તો નકાર કે પ્રશ્નાર્થ વાક્યમાં ડીડ સાથે મૂળ ક્રિયાપદ મુકાય. પેસિવ વોઇસવાળા વાક્યમાં વોઝ, વેર અને ભૂતકૃદંત મુકાય. ત્યાં ચેક પોઈન્ટ જોઈએ તો yesterday, once upon a time, in ancient time, ago. તો આપણે કેટલે વાક્ય જોઈએ. The thief ખાલી જગ્યા by the police last night. તો એરેસ્ટનું વોઝ એરેસ્ટેડ. કાવ્યા ખાલી જગ્યા the first prize in elocution competition last week. તો ગેટ આપ્યું, તો ગેટનું ભૂતકૃદંત ગોટ. જાહ્નવી ખાલી જગ્યા nice picture in the drawing competition. ડ્રોનું થાય ડ્ર્યુ. ખાલી જગ્યા માધુરી ખાલી જગ્યા અનિલ યસ્ટરડે. એકમ્પની આવી ગયો, તો did Madhuri accompany Anil yesterday? ખાલી જગ્યા ઓલ્ડ થિંગ ખાલી જગ્યા by Mister Mehta in the past. કૌંસની અંદર શેલ આપી દો અને આ વાક્ય પેસિવ વોઇસનું છે, તો આપણે વોઝ અને વેરમાંથી મૂકીશું. એટલે મિસ્ટર મહેરા વ્યક્તિ છે, તો વોઝ ખાલી જગ્યામાં આવે, તો વોઝ ઓલ્ડ થિંગ સોલ્ડ, સેલનું સોલ્ડ થાય, by Mister Mehra in the past. તો આ હતો આપણો simple past tense એટલે કે સાદો ભૂતકાળ. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આવા જ બીજા વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.